જય શ્રી કૃષ્ણ. જો આપણે ગોળ કાચ લઈ લીધો છે અને એના ફરતે રાઉન્ડ કરી લીધું છે અને આઠ પાર્ટમાં આપણે ડિવાઈડ કરી લીધો છે. જો આપણે પાંચ નંબરની સોય લઈ લીધી છે અને આપણે રંગોલીનો દોરો લઈ લીધો છે. છ ત્રાગડાવાળો દોરો આપણે સોયમાં પરોવી લીધો છે. હવે આપણે કાચને બાંધવાનું શરૂ કરી દઈશું. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. જો આપણે હવે કાચ લઈ લેવાનો છે આ બાજુ સાઈડમાં અને અહીંયાથી શરૂઆત કરવાની છે. અહીંયાથી આપણે સોય નાખી દેવાની છે આવી રીતે અને આપણે બ્લેન્કેટ ટીચ કરવાનો છે. બ્લેન્કેટ ટીચ કેવી રીતના કરવાનો છે આખો વિડીયો જોજો અને શીખજો બધા. જો અહીંયાથી આપણે આગળ દોરો રાખવાનો છે અને આપણે આ જે કાપા પેડા છે એની અંદર આવી રીતના સોય નાખી અને આવી રીતના ટાંકો લેવાનો છે. આવી રીતે અહીંયા લીધો, હવે આગળ લઈ લેવાનો છે. આપણે બધા ટાંકા આવી રીતના લેતા જવાના છે. અહીંયાથી સોય નાખવાની છે અને દોરો ખેંચી લેવાનો છે. દોરો આવી રીતના આગળ જ રાખવાનો અને અહીંયા પાછી સોય નાખવાની છે આવી રીતે અને ફરતે ટાંકા લેતા જવાના છે. ટાંકો લઈ લઈએ અને હવે આપણે કાચ મૂકી દેવાનો છે અહીંયા વચ્ચે આવી રીતે. પણ આગળ જ દોરો રાખવાનો, આગળ દોરો રાખીને હવે આપણે બીજો રાઉન્ડ લેવાનો છે. બીજો રાઉન્ડ કેવી કેવી રીતના લેવાનો છે જો આગળ હું તમને કહું. આપણે આવી રીતના લીધું. હવે આપણે જે આવડો ટાંકો હોય એ ટાંકાને ઉઠાવવાનો છે. જો આપણે આ ટાંકાને લેવાનો છે, આ ટાંકો ઉઠાવી લેવાનો છે અને આવી રીતના કાચને વચ્ચે લઈ લેવાનો છે. કાચને આપણે પકડી રાખવાનો છે. આમ કાચની ઉપર આ ટાંકાને આમ ઉઠાવી અને ખેંચતું જવાનું છે. જો આવી રીતે આપણે ઉઠાવતું જવાનું છે. જો આ ટાંકાની અંદર સોય નાખવાની છે ને આમ દોરાની વચ્ચે સોય કાઢવાની છે અને દોરાની વચ્ચે સોય કાઢવાની અને આવી રીતના હળવેથી ખેંચવાનો છે. જો એટલે આવી ડિઝાઇન થતી જશે ને કાચને થોડો અંદર ધકાવતો જવાનો એટલે આપણો આ ટાંકો આપણે ઊંચો કરી શકીએ સોયની મદદથી આવી રીતના. અને દોરો વચ્ચે રાખવાનો છે. આવી રીતના દોરો વચ્ચે રાખવાનો છે અને ખેંચી લેવાનો છે. આવી જ રીતે આપણે ફરતું હાલતું જવાનું છે. એકદમ સરસ અને યુનિક આપણી ડિઝાઇન તૈયાર થશે. આવી રીતના અહીંયાથી સોય નાખી અને દોરો ખેંચી લેવાનો. છેલ્લા ટાંકાની અંદર સોય નાખી દેશું અને દોરો વચ્ચે કાઢી લેવાનો છે અને આખી સોય ખેંચી લેવાની છે. જો આવી રીતના હું વચ્ચે વચ્ચે માહિતી આપતી હોઉં કે આવી રીતના લેવાનું છે અને આવી રીતના હાલવાનું છે, એટલા જ માટે હું કહેતી હોઉં કે આખો વિડીયો. જો આવી રીતે આપણો આખો રાઉન્ડ પૂરો થઈ ગયો. આપણે અહીંયાથી શરૂ કર્યો તો અહીંયાથી આપણે હવે બીજો રાઉન્ડ શરૂ કરવાનો છે. બીજા રાઉન્ડ માટે આપણે અહીંયાથી દોરો લઈ લીધો અને આ બંને દોરા, જો આપણા બંને દોરા છે, બંને દોરાની નીચેથી સોય કાઢવાની છે અને આવી રીતના વચ્ચે કાઢી નાખવાની છે સોયને. અને જો અહીંયાથી પાછું આપણે ખેંચતું જવાનું છે અને દોરો અહીંયા વચ્ચો વચ્ચે જ રાખવાનો છે અને આપણે આગો પાછો નથી કરવાનો, એટલે અહીંયા આપણે આવી રીતના રાખી દઈશું અને આવી રીતના લેતું જવાનું છે. રાખી અને પાછું હવે આપણે આ બધા દોરા ઉઠાવી લેશું અહીંયાથી અને દોરો ખેંચી લેવાનો છે અને આગળ આપણો બીજો રાઉન્ડ કમ્પ્લીટ કરતો જવાનો છે. અહીંયાથી પાછું આ દોરાની અંદર સોય નાખવાની છે અને દોરો ખેંચી લેવાનો છે આવી રીતે વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને બધા સુધી આપણા વિડીયા પહોંચે તો બધાને આવું નવું નવું વર્ક આવડે. અને તમને પણ આવું નવું નવું વર્ક શીખવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરતા રહેજો કે અમને આવું નવું, અને વધુમાં વધુ શેર કરજો. તમને કયો વિડીયો વધારે ગમે છે તો એ, અને તમારે પણ આવું નવું નવું શીખવું હોય તો કમેન્ટ જરૂર કરી દેવાની. અને અથવા ઇન્સ્ટા આઈડીનું નામ છે આપણું ગુજરાત હેન્ડવર્ક, તમારે એમાં મને ફોટો મોકલી દો. અહીંયા બીજો રાઉન્ડ કમ્પ્લીટ થઈ ગયો છે. કેવો સરસ આપણો બીજો રાઉન્ડ પણ કમ્પ્લીટ થઈ ગયો છે. જો આમ બાજુ બાજુમાંથી આમ આવી રીતના દોરા થતા જશે અને એકદમ સરસ અને યુનિક ડિઝાઇન તૈયાર થશે. જો આવી રીતના અહીંયા નાખી દીધું. આવા કાચ તમે સાડીમાં, બ્લાઉઝમાં બધામાં કરી શકો અને એકદમ સરસ અને યુનિક લાગશે. આવી રીતના આપણે ત્રીજો રાઉન્ડ અહીંયાથી સોય નાખવાની છે અને દોરો ખેંચી લેવાનો છે. જો આવી રીતના અહીંયા આપણે આ જે આ બાજુનો ભાગ છે એમાં સોય રાખવાની છે. અહીંયાથી સોય નાખી અને દોરો ખેંચી લેવાનો છે. આપણે આ પાર્ટ છે, આ પાર્ટની અંદર ડિઝાઇન પડશે. તમે આખો કાચ જોશો અને ધ્યાનથી ધ્યાન રાખશો કે ક્યાં કઈ ડિઝાઇન પડે છે તો તમને સમજાશે કે આમાં ક્યાંથી ક્યાં ડિઝાઇન પડે છે. એ રીતના રાખશું. હવે આપણે આ રાઉન્ડ આખો કમ્પ્લીટ કરી દઈએ. આપણે બેથી ત્રણ રાઉન્ડ કમ્પ્લીટ કરી દઈએ. કેવી સરસ ડિઝાઇન લાગે છે. આમાં આપણે એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ રાઉન્ડ આલી ગયા છે અને આપણો સાતમો રાઉન્ડ શરૂ છે. જો અહીંયાથી આપણે સાતમો રાઉન્ડ કરવાનો છે. એકદમ સરસ અને યુનિક ડિઝાઇન થઈ ગઈ છે. જો ને હજી આના ફરતે આપણે જે આ આપણે બ્લેન્કેટ ટીચ લીધા છે એ ટીચની ઉપર આપણે મોતી વર્ક કરવાનું છે. એ પણ હું આગળ બતાવીશ તમને મોતી વર્ક કેવી રીતના કરવાનું છે. યા શેર કરી દેજો. આવી નવી નવી અને યુનિક ડિઝાઇનના આપણી ચેનલમાં બહુ બધા વિડીયા છે. કાચના, બાવળિયા ડિઝાઇનનું આખું પ્લેલિસ્ટ છે અને અલગ અલગ ફ્લાવર ડિઝાઇન છે. ફ્લાવર ડિઝાઇન તમે સાડીમાં, બ્લાઉઝમાં બધામાં કરી શકો. તમારા કોઈ પણ પ્રોજેક્ટમાં પણ તમે યુઝ કરી શકો એવી અલગ અલગ યુનિક ડિઝાઇનો છે. હવે આપણે આ છેલ્લો રાઉન્ડ છે, આપણો આ છેલ્લો રાઉન્ડ આપણે કમ્પ્લીટ કરી લેવાનો છે. અહીંયાથી સોય નાખવાની છે આવી રીતે અને જો અહીંયાથી આપણે ટાંકા લેતા જવાના છે. આપણે એક આ એક જ બાજુ આપણે રાખવાની છે દોરાને, એક જ બાજુ દોરો રાખી અને આખું હાલતું જવાનું છે અહીંયાથી લઈને અહીંયા સુધી. જો હવે અહીંયા આપણે આ છેલ્લો રાઉન્ડ અહીંયાથી સોય નાખી દઈશું અને આને પૂરો કેવી રીતના કરવો અને ક્યાંથી સો બહાર કાઢવી એ બધું હું તમને બતાવીશ આમાં. જો અહીંયાથી આવી રીતના અહીંયા દોરો રાખી દીધો અને આ દોરાની વચ્ચે કાઢી લીધી. દોરાની વચ્ચે સોય રાખવાની, એનું ખાસ ધ્યાન રાખવાનું. અહીંયાથી લઈ અને અહીંયા સુધી આપણે હાલી જવાનું છે. હવે આપણે છેલ્લો અહીંયા ટાંકો છે, છેલ્લો ટાંકો અહીંયા કરી અને આપણે કાચને પૂરો કરી દેવાનો છે આવી રીતે. અહીંયાથી હવે આપણે આવી રીતના સોય નાખવાની છે બહાર કાઢવા માટે. અહીંયાથી સોય જવા દેવાની છે, આવી રીતના બહાર કાઢી નાખવાની અને અહીંયા નીચે નાખી દેવાની છે આવી રીતે.
ખેંચી લેવાની છે. જો આપણે આવી રીતના બહાર નીકળી ગયા, આ દોરાને આવી રીતના કરી દેવાનો, આપણો દોરો સરખો રહે. જો એકદમ સરસ અને યુનિક ડિઝાઇન તૈયાર થઈ ગઈ. હવે જો આના ફરતે આપણે મોતી વર્ક કરવાનો છે. અહીંયા આપણે ઉપર સોય કાઢી નાખવાની છે, કોઈ પણ એક પોઈન્ટ ઉપર સોય કાઢી નાખવાની આવી રીતે, અને દોરો ખેંચી લેવાનો છે. અને જો આપણે આ મોતી લઈ લીધા છે, આપણે ત્રણ મોતી લેવાના છે, એક, બે અને ત્રણ. ત્રણ મોતી સોયમાં લઈ લીધા આવી રીતના, અને એને આપણે અહીંયા રાખી દેવાના છે. બીજા મોતી આપણે સાઈડમાં લઈ લઈએ. આવી રીતના ત્રણેય મોતી અહીંયા ટાંકી દેવાના છે. અહીંયા સોય નાખી દીધી પાછી અને દોરો ખેંચી લેવાનો છે. જો આવી રીતના, અને આને આપણે ફિક્સ કરી દેવાના છે. જે આપણે આ ત્રણ મોતી અહીંયા ટાંક્યા છે છૂટા રહે એમ છૂટા ન રાખવાના, અહીંયા આપણે ફિક્સ કરી દેવાના છે. અહીંયાથી બાજુમાંથી સોય કાઢી આવી રીતે અહીંયા બાજુમાં સોય કાઢી નાખી અને અહીંયાથી આ મોતીમાંથી મોતીની અંદર નથી લેવાની, અહીંયા જ બાજુમાં પાછી કાઢી નાખવાની છે અને એ મોતી વચ્ચે આવી જાય એવી રીતના રાખી દેવાનો છે. જો આવી રીતના ફિક્સ કરી દેવાનું. અને હવે આપણે બીજા મોતી લઈ લઈએ બાજુમાં, એમાં પણ આપણે આવી જ રીતે ત્રણ મોતી લઈ લેવાના છે. એકદમ સરસ યુનિક ડિઝાઇન તૈયાર થઈ જશે. સાડીમાં, બ્લાઉઝમાં, ડ્રેસમાં બધામાં તમે આ ડિઝાઇન કરી શકો અને છૂટા છૂટા આવા કાચ કરી શકો અને બાજુ બાજુમાં ત્રણ ત્રણ ચાર ચાર એવી રીતના તમે ચોકઠા પણ બનાવી શકો. તો અહીંયાથી આપણે આવી રીતના પાછા ત્રણ લઈ લીધા અને આ લગાવ્યા છે. એવી રીતના આપણે ફરતા મોતી લગાવતા વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
તૈયાર થઈ ગઈ છે. જવાના છે.
Thank you.